હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, mahadev હર. કેમ છો, મજામાં? હવે ફરતા ફરતા જામવાડા પહોંચી ગયો. હવે જામવાડામાં આવ્યા પછી છે ને મને આજે એક એવો વિચાર આવ્યો કે બધા એમ કહેતા હોય કે સાત મહાદેવનું મંદિર સારું છે, તો હાલો જોઈ આવીએ, બીજું શું? હું એકલો જાવ એમ ના હાલે ને, તમને બધાયને મારે બતાવવું તો પડે. તો આજનો વીડિયો સ્પેશિયલ સાત mahadev જામવાડા માટે, ટુ બી કન્ટિન્યુ. તો સાત મહાદેવના જવા માટે આપણું વાહન તૈયાર થાય છે. હાલો સાહેબ, આમ લઈ લ્યો એટલે. હા, તો એ વાહનમાં હવે સાત મહાદેવે જવું છે, તો હાલો બેસી જાય, એમાં શું આવે. એટલે રસ્તો બતાવવો પડશે ને તમને બધાને. હાલો રેડી, જવા દ્યો. આ છે જામવાડા જવા માટેનો રસ્તો. સાસર બાજુથી હો, તાલાળા બાજુ આવો ને એટલે પેલા પુલ આવે. આ પુલ છે હિરણ નદીનો. આ બાજુ સીધા જાઓ તો સામે રેલવે ટ્રેક છે ને એનાથી આગળ જમજીરનો ધોધ છે અને આ બાજુ આપણા સાત mahadev છે, થોડાક દૂર છે. તો હાલો હવે આપણે આગળ જઈએ અને કોકને પૂછીએ. અહીંથી એમને અહીં રાખતે અહીં અહીં રાખ. એ સાત mahadev આ બાજુ ને આપણે આ મસ્ત મજાનો ઇન્ટરનેશનલ રોડ છે. આ રોડ આપણે સાત mahadev પહોંચશું. તો તમે જોઈ રાખો રોડ, એટલે તમારે ક્યારેક આવવું હોય તો ખબર પડે. નદીના કાંઠે કાંઠે જવાનું છે. જે આ નદી છે ને એના કાંઠે કાંઠે.
આમ લેજો, આમ પણ રસ્તો આવશે, તો આપણે આ રસ્તો પકડીએ. ને જો આ આવી ગયું છે મંદિર, પણ સાત મહાદેવનું નથી હો. તો કન્ટિન્યુ આ જ રોડ છે. વળી વચમાં એક ભાઈને પૂછ્યું તો કે આમ સીધે સીધું અહીંયા કિશોર દાદાની ડેરી છે. તો આ બાજુ જો, આ બાજુ વાડી છે, એમાં કેરીના ઝાડ છે, આ બાજુ જંગલ છે, જંગલની વચ્ચે મહાદેવનું મંદિર છે. અને આ આમ રસ્તો છે સાત mahadev તરફ જવાનો રસ્તો. જો આ બોર્ડે આવશે. જો આ રસ્તેથી અમે આવ્યા અને આમ એક સીધો રસ્તો જાય છે, ભાઈ એમ નથી જવાનું. અહીંયા જો એક રસ્તો આવશે. હવે અહીંયા એક ડાબી બાજુ એક રસ્તો આવશે, એ રસ્તે પર જવાનું છે.
ડાબી બાજુ.
સપ્ત ઋષિ આશ્રમ, ઉદાસીન આશ્રમ તરફ જવાનો રસ્તો જો આ બોર્ડ માર્યું છે. હવે પ્યોર જંગલનો રસ્તો ચાલુ થઈ. આ રસ્તો જાય છે આમ, આ રસ્તો જાય છે આમ. તો આપણે આ રસ્તો પકડ્યો છે, થોડોક ચોખ્ખો વ્યવસ્થિત, હિરણ નદીના કાંઠે. થોડો કાચી કુટી વાળો રસ્તો છે, પણ છે ખરો. ટ્રક, ટ્રેક્ટર વગેરે વાહન માટેનું અહીં પાર્કિંગ છે, તો આપણે પાર્કિંગ નથી કરવું. હવે આપણે એમને અંદર જાય છે, બાઇક લઈને આવ્યા છીએ તો આ સીધે સીધું આ રસ્તે જવાનું છે. તો આ રસ્તેથી આવી અને અહીં આવ્યા તો આ છે આશ્રમ આખો, જે સાત mahadev કહેવાય. તો હાલો સ્ટેપ બાય સ્ટેપ આગળ જઈને પણ તમને બતાવું. તો અમે પહોંચી ગયા જ ને સાત mahadev, તો આવો તમને બતાવું.
શરૂઆત શરૂઆત અહીંથી થઈ છે. આવો. હા, તો હું જે કહું છું કે આજ સાત મહાદેવનું મંદિર નજીક રે નજીક આવતો જાવ. આ મેઇન શિવલિંગ છે, મેઇન. પછી એક, બે અને ત્રણ આ બાજુ, અને એક, બે અને ત્રણ આ બાજુ. અને હરેક મંદિરની જેમ હનુમાનજી દાદા અને આ બાજુ ગણપતિ દાદા. આપણે છે ને આ મહાદેવના દર્શન કરી લીધા. હવે આપણે આ બાજુ નદી બાજુ જવાની ઈચ્છા છે, તો હાલો તમને બતાવું નદીમાં કેવું જંગલ છે, શું છે. તો જો કેરીના ઝાડ ઘણા બધા છે ને આમાં ફળ મસ્ત આવ્યા છે.
તોડવાની મનાઈ.
તોડવાની મનાઈ છે, અહીં આવો તો કોઈ અડતા નહીં. આ આ જંગલ છે, આ આ બાજુ જે દેખાય ને
મંદિર ઓલા નદી બાજુ, નદી બાજુ.
જો અહીંથી જવાય ભાઈ. તો આ કેડી છે ને જંગલમાં નદી તરફ જઈ રહી છે I think, પણ ના આડું તો કંઈક છે તો ખરું, પહોંચવા તો દ્યો. અને હાલો આ જ છે, આજ આ જ છે હો. હું જે તમને બતાવું નદી તરફ, તો જે આ આખું જંગલ છે, આ વચ્ચે આટલી જગ્યા છે, આમાંથી ગુડકીને જવાનું છે. કન્ટિન્યુ જ છે વિડીયો, એમને એમ ચાલુ રાખ. હાલો આવી લાવ મોબાઈલ.
તો તમે જોવું જ ને કેવા રસ્તામાંથી નીકળવું પડે છે. હાલો જોઈ લ્યો. ઓહો, જે ઝરણાનો અવાજ તો જો મસ્ત આવે છે. અહીંયા એક મગરનું ધ્યાન રાખવું પડે, બીજું કંઈ ખાસ નહીં. તો હાવ જંગલ છે, અવાવરું જગ્યા છે, તો અહીં કદાચ હોઈ શકે. તો છતાં આપણે હિંમત કરીને આગળ જાય છે. આ જો હિરણ નદી,
આમ જો આ કચરા
ધ્યાન રાખજો, ધ્યાન રાખજો. જો આ દેખાય ને જાંબુનું ઝાડ છે, અને જો અહીં જાંબુ પાયકાય છે.
જાંબુડા ઘણા છે,
હા, ઘણા છે. તો જાંબુ પાયકા છે તો બે ચાર જાંબુ તોડીશું હવે આમાંથી.
ચોમાસામાં આવે.
જો આ રહ્યું આ જાંબુ, આ કાચા છે, આ એ કાચા છે. પવન બહુ છે એટલે ફોકસ નથી કરવા દેતું. આ છે જાંબુનું ઝાડ,
અડધા અડધા પાયકા જ.
સારા છે થોડાક પાકેલા. અમે છે ને હરીફરીને આવ્યા તો અહીંયા mansadevi માતાજીનું મંદિર છે જે હરિદ્વારમાં છે એ. તો છે ને બહાર નીકળવું હતું હવે. આપણે મંદિરે આ દર્શન કરી લીધા અને બહાર નીકળતા નીકળતા ધ્યાન પડ્યું કે અહીં તો ફણસનું પણ ઝાડ છે. બોલો, આ ફણસ છે.
આવી રીતના ફણસ હોય સમજો ઝાડવામાં બધે. હા, તો ખૂબ જ મજા આવી. નવા નવું જો જાંબુનું ઝાડ મળ્યું, ફણસનું ઝાડ મળ્યું, નવું તો કંઈ ના કહેવાય પણ મજા આવી. અને ખાસ કરીને મહાદેવના દર્શન કરવાની મજા આવી ને નદીમાં જે પાણી વયું જાય છે એનું જે સુમધુર સંગીત છે એ સાંભળવાની ખૂબ મજા આવી, આનંદ આવ્યો. ક્યારેક નીકળો આ બાજુ કોઈ પણ તો એકવાર મુલાકાત લેવા જેવી જગ્યા છે. તો આ વ્લોગને એન્ડ કરી અને બધાને કહું છું આવજો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, mahadev હર. મળીએ એક નવા વ્લોગ સાથે.